ભારતીય વિદ્યાર્થી પ્રત્યે કેનેડાએ અપનાવ્યું કડક વલણ. કેનેડાએ ભારતીય વિદ્યાર્થી માટે વિઝાના નિયમો કડક કર્યા છે. દર ચારમાંથી ત્રણ ભારતીય વિદ્યાર્થીઓના વિઝા રદ થયા થયા છે. ઘટના જે રીતે સામે આવી છે તેમાં કેનેડામાં મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ ફાઇલ મૂકતા હોય છે વિઝા માટે, કેનેડા તેમની પ્રથમ પસંદગી હોય છે અમેરિકા બાદ, પરંતુ હવે કેનેડાએ ક્યાંક કડક વલણ અપનાવ્યું છે. જે કોઈ પણ ભારતીય વિદ્યાર્થી કે જેને કેનેડામાં સ્ટુડન્ટ વિઝા પર જવું છે, દર ચારમાંથી ત્રણ એવા ભારતીય વિદ્યાર્થીઓ છે કે જેમના વિઝા રદ થઈ રહ્યા છે. તો કેનેડાએ ઓચિંતા જ કડક વલણ અપનાવતા હજારો ભારતીય વિદ્યાર્થીઓ કે જે કેનેડા જવાનું સપનું જોઈ રહ્યા છે, ક્યાંક તેમના સપના પર બ્રેક વાગે તેવી અહીં શક્યતાઓ છે. તો ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આખરે કઈ રીતે સતત કેનેડા કડક વલણ અપનાવી રહ્યું છે અને ભારતીય વિદ્યાર્થીઓને કઈ રીતે તેની અસર પહોંચવાની છે. સમગ્ર વિગતો જોઈએ તો માત્ર ઓગસ્ટ મહિનાની અંદર વિઝા મોટી સંખ્યામાં મોટા પાયે રદ થયા છે. વિઝા રિજેક્શનનો આ આંકડો ગત વર્ષ કરતા બત્રીસ ટકા વધુ છે. તો મુખ્ય કારણો શું છે રદ થવાના, એ કારણો પર નજર કરીએ તો છેતરપિંડી, ટેમ્પરરી માઇગ્રન્ટ્સને અટકાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે તેવું કેનેડા સરકાર જવાબમાં કહી રહી છે. કેનેડા સરકારનો એવો દાવો છે કે છેતરપિંડી કે ગુનાખોરી સહિતની જે ઘટનાઓ કે જે કેનેડામાં વધી રહી છે તેના કારણે આ પગલું ભરવું પડ્યું છે. ભારતીય વિદ્યાર્થી પ્રત્યે કડક વલણ શા માટે અપનાવવામાં આવ્યું? એટલા માટે કેમ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં જે રીતે સમગ્ર ઘટનાઓ છેતરપિંડીની સામે આવી હતી, વિઝા જે રદ થયા છે એ કઈ રીતે રદ થયા છે? છેલ્લા બે વર્ષની અંદર ભારતીય વિદ્યાર્થીઓની અરજીમાં અઠ્યોતેર ટકાનો ઘટાડો, કેમ કે વિઝા સતત રદ થયા છે એટલે વિદ્યાર્થીઓ પણ હવે અન્ય વિકલ્પો શોધી રહ્યા છે. કેનેડાના ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને ફેક ઓફર લેટર્સ મળ્યા છે, ગેરરીતિથી વિઝા મેળવતા હોવાનું જાણમાં આવ્યું છે. તો કેનેડાના ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ દ્વારા અમુક બાબતો એવી સામે આવી છે કે જેના કારણે આ પગલું ભરવું પડ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ સંખ્યા ચૌદ હજારે પહોંચી ગઈ હતી ફેક ડોક્યુમેન્ટ્સની, અને આ કારણોસર આ નિયમો કડક કરવા પડ્યા છે. હવે બેંક સ્ટેટમેન્ટ સાથે આવકનો સ્ત્રોત પણ જણાવવો પડે છે. જસ્ટિન ટ્રુડોના કાર્યકાળ દરમિયાન બંને દેશના સંબંધોમાં ખટાશ આવી હતી. ભારત અને કેનેડા વચ્ચેના સંબંધો જે રીતે બગડ્યા હતા તેની પણ ક્યાંક અસર હવે જોવા મળી રહી છે. ભારતે કેનેડાની ઇમિગ્રેશન સિસ્ટમ વધુ કડક બનાવાઈ છે. કેનેડાના જે ઇમિગ્રેશન ખાતું છે તેના દ્વારા નિયમો વધુ કડક બનાવવામાં આવ્યા છે. ત્યારે વિઝા રિજેક્ટ થતા જો કે ચિંતા કરવાની હવે જરૂર નથી, કેમ કે વિકલ્પો તમારી પાસે છે. જો આપ એક વિદ્યાર્થી છો અને આપે પણ ફાઇલ મૂકી છે તો શું કરવું હવે આ પરિસ્થિતિમાં? ભારતીય વિદ્યાર્થી માટે અન્ય દેશોનો વિકલ્પ છે, જેમાં ઓસ્ટ્રેલિયા, યુકેનો વિકલ્પ ખુલ્લો છે. કેનેડામાં પણ જોબ અને પીઆર મેળવવી હવે મુશ્કેલ છે, એટલે કેનેડા સિવાય બીજા કયા દેશોમાં તમે જઈ શકો છો? ઓસ્ટ્રેલિયા અને યુકેને હવે પ્રાથમિકતા આપી રહ્યા છે વિદ્યાર્થીઓ. કેનેડામાં વિઝા રિજેક્ટ થતા ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી.
ઓસ્ટ્રેલિયા, યુકે અને જર્મની આ ત્રણ દેશોનો વિકલ્પ ખુલ્લો છે કે જ્યાં જે કોઈ પણ સ્ટ્રીમમાં તમારે જવું હોય ભણવા માટે, ત્યાંની જે પદ્ધતિ, ત્યાંની પ્રક્રિયાઓ એ સરળ છે કેનેડાની અમેરિકાની સરખામણીમાં. એટલે ઓસ્ટ્રેલિયા, યુકે અને જર્મનીનો વિકલ્પ ખુલ્લો છે તમારી સામે. કેનેડામાં વિઝા રિજેક્ટ થઈ રહ્યા છે, મોટી સંખ્યામાં, મોટા પાયે થઈ રહ્યા છે, એટલે હવે વિદ્યાર્થીઓએ ગભરાવાની જરૂર નથી. પરંતુ અન્ય ઘણા એવા દેશો છે કે જ્યાં હજુ પણ વિઝાની પ્રક્રિયાઓ સરળ છે અને હજુ પણ ત્યાં વિદ્યાર્થીઓ માટે નિયમો કડક થયા નથી. ઓસ્ટ્રેલિયા, યુકે અને જર્મની એવા દેશો છે કે જ્યાં આપ વિચાર કરી શકો છો, આપનો વિકલ્પ જે છે એ વિકલ્પ ખુલ્લો આપ રાખી શકો છો. તો આ વિગતો હતી કે જેમાં ભારતીય વિદ્યાર્થીઓ માટે યુકે અને જર્મની ખાસ કરીને વિઝાના જે નિયમો છે તે હજુ સરળ છે, પ્રક્રિયા હજુ પણ સરળ છે. યુકે અને જર્મની જેવા દેશો હજુ પણ વિદ્યાર્થીઓને આવકારી રહ્યા છે, એટલે ઓસ્ટ્રેલિયા, યુકે અને જર્મની જેવા દેશોમાં ચોક્કસપણે જઈ શકાય છે.